તો મિત્રો, તમને હું આજ કંઈક અલગ જ કંપાસ બતાવીશ. તો તમને દેખાડું હું આજ કંપાસ કેવા લઈને આવ્યો છું અલગ જ તે. તો જોઈ લો તમે, આ રીતનો એક પહેલો કંપાસ છે, બરાબર? પ્લાસ્ટિકમાં રહેવાનો છે અને હેવી પ્લાસ્ટિક રહેવાનું આનું. આ રીતે આનું ખુલે છે. આમાં સ્કૂલનું ટાઈમ ટેબલ લખી શકો તમે. આમાં જુઓ તમે, ચાર પેન્સિલ રાખી શકો અને આ એક ખાનું આવવાનું છે. આ ડબલ ખાનાનો રહેવાનો છે. આ કંપાસ જ સારો છે. એમાં એમાં આપણી પાસે બસવાળો કંપાસ છે. જુઓ તમે, આ રીતે તમે ખેંચો એટલે એને નીચે ટાયર આવવાના. જુઓ, આ ટાયર ફરે અને આ જુઓ તમે કેવા છે. આ નીચેનું ખાનું એનું, બરાબર? અને આ ઉપરનું ડબલ ખાનું. આ રીતનો કંપાસ લેવાનો છે. આ કંપાસ હાલે હોતક નીચે તમે આ દોરી ખેંચીને મૂકી દો એટલે ચાલશે, બરાબર? એમાં એમાં લાઇટવાળો કંપાસ આવવાનો છે. જોઈ લો તમે, આ રીતનો છે. આ રીતે એનું ખુલે. આ સ્ટડી લેમ્પ આવવાનો હારે. આવો જુઓ, આ રીતની લાઇટ પણ થાય કે છોકરાને લાઇટની જરૂર પડે તો લાઇટે કરી શકે અને અંધારું ન આવે, ભણી શકે. જુઓ, આ બે ખાનાનો રહેવાનો. એમાં અહીંયા ચાપ આવે, આ રીતે ખુલે. અહીં પેન્સિલ અણી કાઢવા માટે, બરાબર? એમાં એમાં બીજો કંપાસ છે આપણી પાસે, જે કેલ્ક્યુલેટરવાળો રહેવાનો. જો આ રીતનું દેખાય, બરાબર? આમાં એ જ સિસ્ટમ, બટન દબાવવાનું, લોક ખુલી જાય, પેન્સિલ અણી કાઢવાની. જુઓ, અને આમાં અંદર કેલ્ક્યુલેટર આવે. અંદર રાખવું હોય તો અંદર રાખીએ કે આ બધી પેન્સિલો અને આમાં લાઇટ આવવાની છે. જુઓ, આ ભારે માયલો કંપાસ છે. લાઇટ, કેલ્ક્યુલેટર અને